વાત કરીએ જૂનાગઢમાં કેશોદમાં વરસાદથી તબાહી છે. કેશોદ તાલુકાના સાત એવા ગામો કે જે સંપર્ક વિહોણા થયા. સરોડ, બામણસા સહિતના ગામનો સંપર્ક તૂટ્યો છે. સાબલી અને ટીલોરી નદીના પાણી ફરી વળ્યા છે. કેશોદ પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સાત ગામો સંપર્ક વિહોણા છે, તો સરોડ, બામણસા સહિતના ગામનો સંપર્ક પણ તૂટ્યો છે. સાબલી અને ટીલોરી નદીના પાણી ફરી વળતા મુશ્કેલી સર્જાઈ છે. તો આ તરફ ખેતરો બેટમાં ફેરવાયા. મગફળી, સોયાબીનના પાકને વ્યાપક નુકસાની છે. ખેતરોમાં જવા માટેના રસ્તા પણ બંધ થઈ ગયા છે.
કેશોદ તાલુકામાં આજ સવારથી જ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે સાબલી અને ટિલોરી નદીમાં છે તે ઘોડાપૂર આવ્યું છે અને અત્યારે ટિલોરી નદીમાં જે ઘોડાપૂર આવતાની સાથે જ પાડોદર સહિતના સાત ગામો જેટલા છે તે સંપર્ક વિહોણા બને છે. આપ જોઈ શકો છો અત્યારના કે જે પાણી છે તે અત્યારના કમર સુધી પાણી ભરાયેલા છે. જે નદી નાળો નથી, પરંતુ અત્યારના જે આ ખેતર છે આપ જોઈ શકો ત્યાં અત્યારે પાણી ભરાયા છે. ખાસ કરીને જે વાવેતર કર્યું હતું તેની પણ નુકસાની જોવા મળી રહી છે. આપણી સાથે ગામના કેટલાક લોકો છે, તેમની પાસેથી આપણે જાણશું. કાકા, ખાસ કરીને જે અત્યારના પરિસ્થિતિ છે, શું પરિસ્થિતિ છે અને ક્યારથી આ પરિસ્થિતિ છે?
સાહેબ, બે દીથી આ પરિસ્થિતિ છે અને પાણી અતિશય છે, પણ નાલાય તૂટી ગયા છે, રોડે તૂટી ગયા છે. સરોડ, અખોદર, બામણાસુ કોઈ જાવરો આવવાનો નથી, કોઈ જઈ આવવા જતું આવતું નથી અને અહીંયા નીકળાય એમ જ નથી. અતિશય વરસાદ છે.
ખેતરમાં તો જવાય એમ જ નથી, હાવ બધું જળબે સલાક છે. હાવ ક્યાંય બધે પાણી પાણી જ છે, સમજી જાય ક્યાં જવું ખેતરમાં? પાણી પાવરફુલ છે, પાણી ખેતરોમાં પાણી ભર્યા છે, રોડ ઉપર પાણી છે, ક્યાંય જવાય એમ જ નથી.
તો લોકો જ કહી રહ્યા છે કોઈ સુવિધા નથી. આજુબાજુના સાત જેટલા ગામડાઓ છે તે સંપર્ક વિહોણા બન્યા છે. ખાસ કરીને અત્યારના જે રીતે પાણીનો પ્રવાહ વધી રહ્યો છે તેથી લોકોના શ્વાસ પણ અદ્ધર ચૂક્યા છે થઈ ચૂક્યા છે અને પાણીનો પ્રવાહ સતત હજી પણ વધી રહ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે તમામ પાણી છે તે અત્યારના સાબરી ડેમ મારફત ગામડાઓમાં ઘૂસી ગયા છે. ખાસ કરીને ઘેડ પંથક છે તે જળબંબાકાર બની ચૂક્યો છે. કેતન, SandeshNews, પાડોદર.